જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું કરવા ચોથ વ્રતની પૂજન વિધિ વ્રતનું મહાત્મ ચંદ્રોદયનો સમય પૂજાનું મુહૂર્ત વ્રતના પાણા ઉજવણું કેવી રીતે કરવું અને વ્રતની કથા સાંભળશું તથા આ દિવસે સાંભળવામાં આવતી ભગવાન શ્રી ગણેશ અને આંધળી ડોશીની કથા પણ સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો

ઉદ્યાતિથી અનુસાર પહેલી નવેમ્બર બે હજાર ત્રેવીસ સાંજે પાંચ કલાક ચુમ્માલીસ મિનિટથી રાત્રિના સાત કલાક બે મિનિટ સુધીનો આ સમય ચંદ્રદેવની પૂજા કરી પોતાના પતિદેવની પૂજા કરવા માટેનો શુભ સમય છે તથા ચંદ્ર દર્શન થશે રાત્રિના આઠ કલાક અને ત્રીસ મિનિટે પરંતુ દરેક ગામ અને શહેર પ્રમાણે આપણે જે જગ્યાએ રહેતા હોઈએ તે જગ્યાએ ચંદ્રોદયનો સમય અલગ અલગ હોય છે તો એ પણ જાણી તો મિત્રો આ હતું સમય પૂજાનો મુહૂર્ત હવે જાણીશું પૂજન વિધિ તેનું કથા વાર્તા હિન્દુ ધર્મમાં કરવા વિશેષ મહત્વ છે સૌભાગ્યવતી સ્ત્રી પોતાના પતિના લાંબા આયુષ્ય માટે આ વ્રત કરે છે આ વ્રત કરવાથી પતિનું લાંબુ આયુષ્ય જ નહીં પરંતુ જીવન સુખ સમૃદ્ધિ અને ભાગ્યશાળી બને છે દરેક વ્રતોમાં કરવા ચોથનું આ વ્રત સહુથી અઘરું મનાય છે કારણ કે આ વ્રત એ આખો દિવસ નિર્જળા રહીને કરાય છે સાંજે ચંદ્ર દર્શન થયા બાદ વ્રતના પારણા કરવામાં આવે છે આ દિવસે વિશેષ ચંદ્રમાની પૂજા કરાય છે સાથે ભગવાન શિવ મા પાર્વતી ભગવાન શ્રી ગણેશ અને કાર્તિકેય ની પૂજા અર્ચના કરે વ્રતની પૂજન વિધિ માં વ્રત કરનારે સવારે સૂર્યોદય પહેલા ઉઠી જવું કારણ કે આ વ્રત શરૂ થઈ ચંદ્રોદય સુધી હોય છે સ્નાન આદિ કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ કરવો આખો દિવસ અન્ન જળ કંઈ પણ લીધા વગર નિર્જળા ઉપવાસ કરવાનો હોય છે સાંજે ચંદ્રના દર્શન અધર્ય આપી પછી જ વ્રતના પારણા કરવા પરંતુ જે બીમાર છે અથવા તો કોઈ કારણસર નથી કરી શકતા તેમને જળ ગ્રહણ કરીને પણ આવ્રત કરી શકાય કરવા ચોથની પૂજાનો સમય સાંજે પાંચ વાગ્યા થી તેતાલીસ મિનિટ થી શરૂ થઈ છ વાગે ઓગણસાઠ મિનિટ સુધીનો રહેશે આ શુભ સમયે વ્રતની પૂજન વિધિ કરવી માતા પાર્વતીના ખોળામાં ભગવાન શ્રી ગણેશ બેઠેલા હોય તેવી મૂર્તિ બનાવી સાથે ભગવાન શંકર કાર્તિકેય અને ચંદ્રદેવની ની પણ પૂજા કરવી બાજોટ પર પાણીનો ભરેલો લોટો મૂકવો માટીના બનેલા એક નાના કુલડામાં ઘઉં અને તેના ઢાંકણાની ઉપર ખાંડ તથા પોતાની શક્તિ અનુસાર પૈસા મૂકવા કંકુ અબિલ ગલાલ ગોળ ચોખા વગેરેથી શ્રી ગણેશ ભગવાનની પૂજા કરવી કંકુથી કુલડા ઉપર શુભ સ્વસ્તિકનું નિશાન બનાવવું અને તેના ઉપર ગણીને કુલ તેર ચાંદલા કરવા પોતાના કપાળે પણ કંકુનો ચાંદલો કરવો ઘઉંના તે દાણા હાથમાં લઈ કડવા ચોથની કથા સાંભળવી અને કથા સાંભળ્યા પછી પોતાની સાસુને પગે લાગી કુલડો તેને આપી દેવો પાણીનો લોટો અને ઘઉં જુદા રાખી લેવા રાતના સમયે ચંદ્ર ઉગ્યા પછી પાણીમાં ઘઉંના દાણા નાખી તેને અધરી આપવું અને ત્યાર પછી જ ભોજન કરવું દરેક જગ્યાએ દરેક પ્રાંતમાં વ્રતના જુદા જુદા નિયમો હોય છે આથી કુળની પરંપરા અનુસાર પૂરી શ્રદ્ધાથી આ વ્રત કરવું સુગંધિત અતર તેમજ દરેક આભૂષણો પહેરવા આ રીતે પૂરી શ્રદ્ધા અને ભક્તિથી આ વ્રત કરવું એક જોડી કપડા અથવા યથાશક્તિ રોકડ રકમ અને સૌભાગ્યની સામગ્રી જેવી કે કંકુ બંગડી અરીસો કાંસકો આદિ યથાશક્તિ વસ્તુ લઈ પોતાની સાસુ પોતાની નણન અથવા કોઈ પણ સૌભાગ્યવતી સ્ત્રીને આ વસ્તુ અર્પણ કરવી ચંદ્રોદય થાય એટલે કે ચંદ્ર દેખાવા માંડે ત્યારે ચંદ્રની સામે ચાળણી રાખી એ ચાળણીમાં ચંદ્રના દર્શન કરવા ચંદ્રદેવને પતિના લાંબા આયુષ્ય અને નિરોગી રહેવાની તેમજ તેમનું લગ્ન જીવન સુખમય પસાર થાય સંતતિ અને સંપત્તિથી તેમનું જીવન હર્યુંભર્યું રહે તેવી પ્રાર્થના કરવી આ રીતે ચંદ્રના દર્શન કર્યા બાદ એ જ ચારથી પોતાના પતિના દર્શન કરવા અને પતિના લાંબા આયુષ્ય અને નિરોગી જીવનની કામના કરવી ત્યારબાદ પતિના હાથે કરી વ્રત પૂર્ણ કરવું આ વ્રત સૂર્યોદય થી ચંદ્રોદય સુધીનું જ હોય છે આ વ્રતમાં કોઈ જાગરણ કરવાનું હોતું નથી ચંદ્ર દર્શન થયા બાદ પતિના દર્શન કરી તેમના હાથે જળ ગ્રહણ કરી વ્રતના પાળના કરી શકાય છે એટલે કે શુદ્ધ અને સાત્વિક ભોજન લઈ શકાય છે

તેથી તું તેને અધર્ય આપી અને ભોજન કરી લે આ સાંભળીને બહેન તેની બીજી સાત ભાભીઓને પણ બોલાવી લાવી અને તેમને કહ્યું કે તમે પણ ચંદ્રને અધર્ય આપીને હવે ભોજન કરી લો પરંતુ તે બધી પોતાના પતિ દેવની ચાલાકીને બહુ સારી રીતે જાણતી હતી તેથી તેમણે કહ્યું કે નણનબા હજી તો ચંદ્રદેવ આકાશમાં ઉગ્યા જ નથી આ તો તમારા સાતે ભાઈઓએ ચાલાકી કરી અને અગ્નિનો પ્રકાશ કપડથી તમને બતાવી રહ્યા છે

તો તે ખૂબ જ પસ્તાવ કરવા લાગી ગણેશ ભગવાનની માફી માંગતા ફરી તેણે વિધિપૂર્વક કડવા ચોથનું વ્રત કરવું આરંભ કર્યું શ્રદ્ધા પ્રમાણે સૌનો સત્કાર આદર કરતા બધાની પાસેથી આશીર્વાદ લેવામાં જ તેણે પોતાનું કલ્યાણ માન્યું આ પ્રમાણે તેની શ્રદ્ધા ભક્તિ સહિતના કર્મો જોઈને શ્રી ગણેશજી તેના પર પ્રસન્ન થઈ ગયા

મિત્રો આ હતી કરવા ચોથનું મહાત્મ દર્શાવતી કથા હવે સાંભળશું કરવા ચોથના દિવસે સાંભળવામાં આવતી વિનાયક સ્વરૂપ શ્રી ગણેશજીની કથા કોઈ એક નગરમાં એક આંધળી ડોશી રહેતી હતી તેને એક પુત્ર તથા પુત્ર વધુ તે શ્રદ્ધાપૂર્વક વિધિ વિધાનથી નિયમિત શ્રી ગણેશજીની પૂજા વિધિ કરતા એક દિવસ પ્રસન્ન થઈ ગણેશજી પ્રગટ થયા અને બોલ્યા કે ડોશીમાં તું જે ઈચ્છે તે વરદાન મારી પાસે માંગી લે ડોશી બોલી કે શું અને કેવી રીતે માંગુ મને તો કઈ માંગતા આવડતું નથી ત્યારે ગણેશજીએ કહ્યું કે તારા દીકરા અને વહુને પૂછીને માગી લેજે હું કાલે ફરીથી આવીશ ડોશીએ તેના દીકરાને પૂછ્યું તો તે બોલ્યા કે માં ધન માંગી લે વહુ બોલી કે પોત્ર માંગી લે ત્યારે ડોશીએ વિચાર્યું કે આ બને તો પોતપોતાનો સ્વાર્થ જોવે છે તેથી ડોશીએ પડોશીઓને પૂછ્યું પરંતુ ડોશીએ પડોશીઓની વાત માની નહીં તેણે વિચાર્યું કે જેનાથી દીકરો અને વહુ રાજી થાય તે જ વરદાન માંગી લઉં અને મારા મતલબની ચીજ માંગી લઉં બીજા દિવસે ગણેશજી આવ્યા અને બોલ્યા કહ્યું કે ડોશીમાં હવે જે ચાહે તે વરદાન માંગી લે ડોશી બોલી કે જો આપ મારા પર ખરેખર પ્રસન્ન થયા હો તો મને નવ કરોડની સંપત્તિ આપો નિરોગી શરીર આપો આંખોનું તેજ આપો અને એક પોત્ર આપો મારા સમગ્ર પરિવારને સુખ સંપત્તિ મળે અને અંતમાં તે મોક્ષ પામે ગણેશજી બોલ્યા ડોશીમાં તે તો મને ઠગી લીધો

તો મિત્રો આ હતી કરવા ચોથ વ્રતની વિધિ મહાત્મા અને આ દિવસે સાંભળવામાં આવતી મહાત્માની કથા જે કોઈ શ્રદ્ધાપૂર્વક કરવા ચોથનું વ્રત કરશે તેનું સૌભાગ્ય અખંડ રહેશે તેના ઘરમાં સંતતી અને સંપત્તિની ખોટ નહી રહે આ વ્રત ચોથની તિથિ આવતું આ દિવસે ભગવાન કરવામાં આવે છે તો મિત્રો આ તમે પૂરી શ્રદ્ધાથી વ્રત કથા સાંભળી જે વ્રત કર્યા છે એટલું જ પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થાય મિત્રો આજના આ વિડીયોમાં કરવા ચોથ વ્રત વિધિ મહાત્મા અને કથા વાર્તા જે સાંભળવી જરૂર કરી માતા પાર્વતી લખજો ચેનલ બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ